દૂષિત પીવાના પાણીની સમસ્યા માટે હાલ ડીંગડોંગ ચોકડી સ્થાનિકો દોડી આવ્યા. સ્થાનિક મહિલા કાઉન્સિલર પુષ્પા વાઘેલા પાણી પુરવઠા અધિકારી સામે દોડી આવ્યા. જેસીબી દ્વારા માર્ગ પર આવેલ ડ્રેનેજ લાઇન ખોદવામાં આવી રહી છે. ડ્રેનેજ લાઇન પીવાના પાણીની લાઇન સાથે જોઈન્ટ થતી જોવા મળી છે. આ દ્રશ્યો જોઈને સ્થાનિકો અને કાઉન્સિલરોમાં રોષ ભરાયો છે. તમામ તંત્રના પાપે લોકો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાનું નિરાકરણ આવે તે માટે સ્થાનિકોની માંગ છે.
પાણીની લાઈન છે, એની લાઈન છે, આ પાણીની લાઈન છે. બોલો.
રેકોર્ડિંગમાં બોલીશ ના.
ટીપી 13માં દૂષિત પાણીની સમસ્યા અંગે અધિકારીઓ પહોંચ્યા, નિરાકરણ આવશે કે નહીં?
અધિકારીઓને બાનમાં લીધા છે, એટલે જેસીબી મંગાવ્યું છે. જ્યાં અમને શંકા છે કે આ ડીંગડોંગ ચોકડીની બાજુમાં અંજલિ ફ્લેટની બહાર લાઈન નીચે ખોદવાથી વરસાદી ગટરમાંથી ડ્રેનેજની પાણીની નળિકામાં પાણી જતું હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે ત્યાં આગળ એ ખોદાવાની વાત કરી રહ્યા છે. જેસીબી મંગાવ્યું છે, જોઈએ છે, નિરાકરણ નહીં આવે તો એ પણ અહીંયા જ હશે ટાંકી ઉપર.
જી
હું પણ ટાંકી ઉપર જ રહીશ અને લોકો પણ ટાંકી ઉપર જ બેસશે, જ્યાં સુધી પાણી ચોખ્ખું નહીં આવે ત્યાં સુધી. કારણ કે લોકો થાક્યા છે હવે.
જી.
વરસાદ પડે એટલે કોકા કોલા જેવું પાણી આવે, વરસાદ ના હોય તો પીળા કલરનું પાણી આવે. તો આ કેમ? હમણાં પાણીની ટાંકી પરથી એક વસ્તુ પાણી મંગાવ્યું, આ ટાંકીનું પાણી મંગાવ્યું, એ તો એવું નથી પાણી, એ તો ચોખ્ખું પાણી છે. તો વિસ્તારમાં કેમ ગંદુ પાણી આવે? ટાંકીનો ફોલ્ટ નથી, વિસ્તારમાં લાઈનોનો ફોલ્ટ છે.
Vadodara ના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.